લ્યા, અમને ખબર નહીં પડતી હોય. 10 વાગવા આયા, હજુ એ કઈ ભેગા થાય છે? પછી પેલા ભુવાજી હું જશે તો કેટલા રહ્યા?
હું ડાફેર છે, એ તો કોઈ આવ્યો નહીં, હું તો હાલ આવી ગયો. લ્યો.
પણ પેલો મેઠ્યો કેટલા રહ્યો? મેઠિયાને કીધું નતું તમે?
ફોન કરો ને, ફોન નહીં મારે તો ફોન એ નહીં.
અને હારનું કીધું હોય ને.
હોય તો લાયા છે, તમે નહીં વાત કરી?
મેં વાત કરી હતી, પણ આ તો ભૂલીએ જાય.
અરે હું ભૂલી જાય કે તમારે ફોન કરી કહેવાય ને કે લઈને આવજો.
લે યાર, તમે પેલું એ કરો છો યાર.
હાર વગર એમની ના જવાય, પેલા ભુવાજીને કેવું લાગે કે આ તો એમની મારા ખાલી હતી.
ફોન કરો, ફોન કરો, ટેલિફોન કરો, ટેલિફોન કરો.
પણ મારે ફોન ને ફોન તમારા જોડી.
લે કરો. મેઠિયાને કે જલ્દી આય અને તઈને હાર કીધી મંગાવજો પાછા.
હા
પેલા મેઠિયાને ફોન કરો ભલા માણસ.
હા, પણ આમાં ફોન ચાલુ થયો.
પેલા ભુવાજી હું જશે. હા,
હા મેઠા, લે ભલા મોજ કેટલા રહ્યો આઈને તારી રાહ જોઈને બે રહ્યો.
આઈ ગયો, આઈ ગયો.
લે તો તું ઠેર હાજર આવીને ફોન ઉપાડું છું.
એટલે હાર વાળા હાર બનાવવાના હતા, પછી ચમનો આવી ગયો હાલ લાલ કે
લ્યો હાર ગુંથવા જ નતો રહ્યો ને તો આગળ.
ગૂંથવાના હતા, પણ એ બનાવે તો હું લઈને આવું ને.
એ તો હાર વાર કહીએ ને કે ભાઈ તારે બનાવી રાખવા પડે. અમારે અડધી રાતે કે હેરાન થવાનું.
લેવડો તન.
અમારે તો કે ભુવાજી ઊંઘી રહે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હજુ ભાવ પેલા ઘણા પેલા લાલો હું નોમ એ તો આ જ નહીં.
ઓ રિક્ષાવાળાને ફોન કરવાનો.
હેલો
તારી રિક્ષા જોય ને હેડીને થોડું એટલે બધા જવાય.
લાલા, રિક્ષા લઈને ફટાફટ આવી જા. લાખો બોલું, લાખા, તાર કાકો લાખો. ઓહો ઓહો, અરે આવી જા નહીં કન ફટાફટ, આપણા ઘેર તો નહીં જાનું, તને ખબર નહીં? સવારે વાત કરી હતી ખબર? હ, તો આપણા પેલા સુરેશભાઈ ભુવાજીને તો આ જવાનું છે. ફટાફટ તું રિક્ષા લઈને આવી જા. ઓહો, જલ્દી હાલ જ આવી જા હો. હા, આઈ જઈ હો, રિક્ષા આવી જઈ.
રિક્ષા તો આવી રાખા હો. આઈ આઈ.
હેરો ઊભા થાઓ.
હા રિક્ષા આવી ગયો. હાય મારી
લાલા, પાછી વાર લે, પાછી વાર લે.
એ માં જોગણી.
આવું સારું કરજે. અને પેલા મારાથી સારું કરજે, શરૂઆત મારાથી કરજે. રાખા દીધી.
જાઓ દેવડો.
લાખાજી,
તમે બહુ મોડું કર્યું યાર, પેલા ભુવાજી હુઈ ના જાય પછી.
હા ભુવાજી તો વાત થઈ છે ભુવાજી જોડે, મેઠા મેં વાત કરી લીધી હે, એની ચિંતા ના કરે.
મોડું બહુ થયું એટલે બહુ. હા હા
પણ તો જઈને થોડું ભુવાજી પૂછ્યો આપડે શું દુઃખ છે, તમારે ખાઈ નહીં આવતી, આ
હા
હા,
થોડું સારું થાય પૂછ્યો કે ભુવાજી થોડી કલમ નાખી ચેક કરો કે અમારે શું તકલીફ છે.
વાત સાચી હો, હરખાઈ જ નહીં આવતી ગમે તેટલું પેલું એ કરીએ તો.
હો
એ
અને આ હારને એવું લાયા તે ભુવાજીનું સ્વાગત તો કરવું પડશે ને આપણે આરતી.
હા, સ્વાગત કરવાનું જ છે ને, એટલે તો
સ્વાગત તો કરવું જ પડે ને.
એટલે એ કોણ કરશે નક્કી કર્યું તમે?
હાલ આપણે.
હવે તમે મોટા છો, તમે જ કરશો ને.
ના એ નક્કી કરવું પડે
હા હા
હા, આપણે તો મોટો કરે જ ખરું.
ભાઈ, કોણ કરશે નક્કી નહીં કરવાનું.
આપણે તો અમે ઓડિટ નહીં ઉઠાઈએ.
હા હા.
લાખાજી આવી ગયું ખરું હો.
જય માતાજી. લાખાજી, લાખાજી, માં પવન આવી જાય એવું લાગે.
પવન આવી ગયું.
અત્યારથી પણ ઠંડી વાહે યાર, તમે જો
જવું પડે યાર.
ઠંડી વાગી યાર.
ઠંડી વધારે.
લે કાકા, વારો આવે એટલે એવું થાય તમને.
ભાઈ, ઠંડી તો પવન આવે એમ કહું છું હું. તમારે હોપરે અવળું થયું, તમારે હોપરે અવળું છે.
હા, તો બરાબર.
આ ઠંડીનો પવન આવ્યો, આપણે જે વાયરો થયો તો એ આવ્યો.
હા, બરોબર.
તમને માતાજીનો પવન લાગ્યો.
અહીં પૂરા હો, આવી ગયું.
બસ ભાઈ, ભાઈ, રાખો.
બરાબર કાકા, ઉતરો.
કેટલું આખું છે? બહુ આખું તો નહીં ને, નજીક જ છે ને.
આ રહ્યું, નજીક જ છે. અહીં મૂકી દો રિક્ષા સાઈડમાં.
પાછું મૂકી દો હો.
હવે રિક્ષા પાડી મેલજો, બહુ શેતી ના મેલો.
લઈ લેજો.
હા,
લેડો તાન.
તો બસ જ પૂછ્યો, હન ના થાય.
લાખાજી, કૂતરું જોજે, વાહન ના થઈ જાય.
પેલા લાલાને તો હંગાત કરવું પડશે.
હા, મૂકી દો. રિક્ષા આવી જશે, એ મૂકી દો બરો.
તો આગળ લાવો.
હવે આગળ મૂકી દો. લેડો લાખાજી, જલ્દી.
મંદિર તો આવી ગયો.
હા, મંદિર સારું બનાવ્યું હો કડવાજી.
ભુવાજી દેખાતા નહીં પણ
ભુવાજી મેં ઘરમાં લાગે.
એવું છે.
પછી લાવો પેલા મંદિરે.
બેન પજે લાગુ પડે માતાજી. શાંતિ બેન પજે લાગજો હો લાખાજી.
હા, શાંતિ બેહીને જ લગાય ને પછી.
વાહ, તો જ કોમ થાય, નક માતાજી કોમ ના કરે.
જય માં જાગતી જોગણી, હવનું હારું કરજે માં. જય માં. તો જા પેલા મેઠાજી પજે લાગી લે પેલા.
અરે કરજો એ માં જાગતી જોગણી.
મારા ભુવાજીને બોલાવો અને
હા, ભુવાજીને બોલાવવા પડે.
નહીં કરો.
કટ કરી.
તો ચરાય.
હા, જય મા જોગણી. આમાં કેટલા સમય?
હવે એક આ ભુવાજીને પહેરાવાનું હોય ને,
ઓહો, ખરા બાર.
ચોલ્લો બોલ્લો તો કરો. લાવો, કંકુ રહી યાર.
હા,
લ્યો, ચોલ્લો કરો પેલા.
બોલો જોગણી માતની.
જય. બેહો લખાજી. એ મારી જોગણી.
ભુવાજી, આમાં થોડો દર્શન કરાવો તાન માતાજીનો.
કરાવી દઈએ.
દર્શન કરાવો.
દર્શન તો કરાવી દઈએ. આપણો વગાડો છે ભરાવો.
વગાડો ભાઈ.
ઓ તારા રંગના ચડ્યા ચટકા ગોનું તારું ગાયું, રંગના ચડ્યા ચટકા ગોનું તારું ગાયું. મારા મઢમાં સીતાર મઢડો એમાં બધું મારે આયું. તારા ઉસીના ઉશિયારા તું છે માર બધું, તારા ઉસીના ઉશિયારા તું છે માર બધું. એ મારા ઉવારસદમાં મઢડો એમાં બધું મારે આયું. ઓ રૂડી ન રંગીલી રે વાલા તારી વાસળી રે, ઓ વાસળડી તો મંદિરે હંભરાય જો. ઈ તો નિયલ બેલી રે કોના તારી વાસળી રે.